હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતું એવું સૂકી તુવેરનું શાક બનાવીશું. આ તુવેરનું શાક તમે દાળ ભાત કે પછી પાઉં સાથે અથવા તો રોટલી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે તુવેરને પલાળવાની છે. તો અહીંયા મેં અડધા કપ જેટલી તુવેરને 2થી 3 કલાક માટે સાદા પાણીમાં પલાળીને રાખી લીધી. હવે આ બધું જ પાણી આપણે નિતારી લઈશું. તો અહીંયા મેં બધું પાણી નિતારી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે જે તુવેર છે એ સરસ ફૂલીને રેડી થઈ ગઈ છે. આપણે એને તોડીએ તો તૂટી જવી જોઈએ. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે તુવેરને એકદમ ગરમ પાણીની અંદર 1 કલાક માટે પણ પલાળીને રેડી કરી શકો છો. હવે અહીંયા મેં એક કુકર લીધું છે, તેની અંદર આપણે બધી તુવેર એડ કરી લઈશું અને હવે થોડુંક મીઠું એડ કરીશું, જેથી તુવેર છે એ ફીકી ના લાગે. તો અહીંયા આપણે બહુ સાધારણ જ મીઠું એડ કર્યું છે અને હવે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી લઈશું. અહીંયા તુવેરને બાફવામાં થોડુંક ધ્યાન રાખવાનું કે જે સીટી આપણે વગાડવાના છે એ વધારે પડતી ના વાગી જવી જોઈએ, નહીં તો પછી જે તુવેર છે એ વધારે બફાયેલી હશે તો તેનું શાક સારું નહીં બને. અહીંયા મેં કુકરને ગેસ પર ચડાવી લીધેલું છે અને ગેસ પણ ઓન કરી લીધેલું છે. તો હવે 3 સીટી થાય ત્યાં સુધી આપણે તુવેરને બાફી લઈશું. તો આગળની પ્રોસેસ કરી લઈએ. હવે અહીંયા મેં એક ખાયણી લીધી છે, તેની અંદર આપણે 10થી 12 નંગ જેટલી લસણની કળી એડ કરીશું અને તેને સારી રીતે વાટી લેવાનું છે. અહીંયા જે લસણનો મસાલો છે એ હું ખાયણીમાં કરી રહી છું, પણ જો તમારે મિક્સરમાં કરવો હોય તો તમે તેમાં પણ કરી શકો છો. તો લસણ સારી રીતે વટાઈ ગયું છે, તો હવે અંદર બધા મસાલા એડ કરીશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. આ તીખું નથી, ફક્ત કલર જ પકડાશે. અને હવે આપણે તીખું લાલ મરચું એડ કરીશું. અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલું લીધું છે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું. હવે 1/4 ટીસ્પૂનથી થોડીક વધારે હળદર લીધી છે, તો તે એડ કરીશું અને 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે થોડુંક પાણી એડ કરીશું અને હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે આ મસાલો છે એ એકદમ સારી રીતે વાટીને એ કરવાનું છે. તમે જો મિક્સરમાં કરતા હોય તો તમારે થોડુંક પાણી વધારે એડ કરીને આની પેસ્ટ રેડી કરવાની. તો આપણો આ મસાલો એકદમ સરસ રીતે વટાઈ ગયો છે. આ રીતે જ્યારે આપણે ખાયણીમાં કે ખલમાં વાટીને બનાવતા હોઈએ ત્યારે જે શાક છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં એક કઢાઈ લીધી છે અને હવે ગેસ ઓન કરી લઈશું. હવે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું. તેલ તમે અહીંયા વધારે કે ઓછું કરી શકો છો. હવે તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણી જે લસણની ચટણી રેડી કરી છે તેને એડ કરી લઈશું. અહીંયા મેં જીરું કે હિંગ નથી એડ કર્યા. જો તમારે એડ કરવું હોય તો તમારે લસણની ચટણીના પહેલાં જ એડ કરી લેવાનું. હવે આ બધી જ ચટણી આપણે અંદર એડ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની, જેથી જે મસાલો છે તે બળે નહીં અને ધીમા ગેસ ઉપર જ આપણે આ મસાલો છે તેને સાંતળવાનો છે. હવે થોડુંક પાણી એડ કરીશું. તો એકવાર જે ગઠ્ઠા જેવા હોય મસાલો તેને એકવાર આ રીતે ઢીલો કરી લેવાનો અને પછી થોડું ખાયણીમાં પાણી એડ કરીને આપણે એડ કરી લઈશું, જેથી આ જે લસણ છે તે બળે નહીં અને આપણો જે આ બધો મસાલો સારી રીતે સંતળાય તે માટે આપણે થોડુંક જ પાણી એડ કરવાનું અને ધીમા ગેસ ઉપર આને 2 મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે 2 મિનિટમાં સરસ રીતે મસાલો સંતળાઈ ગયો છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે જે તુવેર બાફીને રાખી છે તેને એડ કરીશું. તો અહીંયા મેં તુવેરનું પાણી નિતારીને પછી તુવેર લીધેલી છે. જો તમારે પાણી સાથે એડ કરવી હોય તો તમે એમ પણ એડ કરી શકો છો. હવે આને સારી રીતે મિક્સ કરવાનું છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા હું આ જે તુવેરનું શાક છે એ આ રીતે ડ્રાય જ બનાવું છું, પણ જો તમારે રસાવાળું કરવું હોય તો આપણે જે બાફેલું પાણી હોય તે બધું જ બાફેલું પાણી સાથે તમારે તુવેર એડ કરવાની. અહીંયા હું થોડુંક પાણી એડ કરીશ. જે આપણે બાફ્યું છે તેમાંનું થોડુંક પાણી મેં અંદર એડ કર્યું છે. અને હવે આને આપણે એકાદ મિનિટ માટે ધીમા ગેસ ઉપર જ થવા દઈશું, જેથી આપણું શાક સરસ રીતે રેડી થઈ જશે.
અને અહીંયા આપણે મીઠું એકવાર ચેક કરવાનું છે. તો આપણે પહેલાં બાફવામાં મીઠું એડ કર્યું હતું, તો અહીંયા જો તમને ઓછું લાગે તો તમારે એ રીતે ગ્રેવી પ્રમાણનું જ મીઠું એડ કરવાનું છે. તો આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને એકાદ મિનિટ માટે આ જ રીતે થવા દઈએ. તો આપણું શાક એકદમ રેડી થઈ ગયેલું છે. હવે ગેસ બંધ કરી લઈશું. હવે ઉપરથી થોડાક ધાણા એડ કરી લઈશું અને આ ગરમા ગરમ સૂકી તુવેરનું શાક સર્વ કરીશું. તમે આને રોટલી કે પછી દાળ ભાતમાં સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને પાઉં સાથે પણ આ રસાવાળી તુવેર બહુ સરસ લાગે છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.